નમસ્કાર દર્શક મિત્રો, ફરી એકવાર આપ સૌનું સ્વાગત છે. આપ જોઈ રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. આજે દેશભરમાં વકીલોએ પાળ્યો બંધ. અમદાવાદમાં બિલોની હોળી કરી કર્યો વિરોધ વ્યક્ત. મુલાયમની કાર્યકર્તાઓને હાકલ, લોકસભા ચૂંટણી યોજાશે વહેલી, કમર કસો મેદાને પડો. પોરબંદરમાં મોઢવાડીયાને માત આપવા ભાજપ જુહીને મેદાને ઉતારે તેવા એંધાણ. ગુમ બાળકોના મુદ્દે યુથ કોંગ્રેસ અને એનએસયુઆઈનું ચક્કાજામ. રૃપલ શુક્લનું અમદાવાદમાં unique painting exhibition. General Motors ઇન્ડિયાની ન્યૂ સેવરોલેટ ક્રૂઝ લોન્ચ. સૌથી પહેલા વાત કરીએ વકીલોની, તો વકીલો પણ હવે પોતાની માંગણીઓને લઈને મેદાને પડ્યા છે. સમગ્ર દેશની સાથે સાથે આજે ગુજરાતમાં પણ પંચાવન હજાર વકીલોએ સ્વયંભૂ બંધ પાડ્યો. બે દિવસ કામથી દૂર રહેવાનો નિર્ણય કર્યો છે. વકીલોએ ઘી કાંટા કોર્ટ ખાતે બિલોની હોળી કરીને વિરોધ વ્યક્ત કર્યો હતો, જેમાં હાયર એજ્યુકેશન રિસર્ચ બિલ અને foreign education institution bill, national law સ્કૂલના બિલોના વિરોધના પગલે આજે સમગ્ર દેશમાં વકીલોએ વિરોધ વ્યક્ત કર્યો.
ગુજરાતના પંચાવન હજાર વકીલો બાર કાઉન્સિલ ઓફ ઇન્ડિયા એ તારીખ ઓગણીસ પાંચ બે હજાર બારના રોજ Higher Education and Research Bill, Foreign Education Institution Bill અને નેશનલ લો સ્કૂલના બિલોના સંલગ્ન આજે બે દિવસ વકીલોને પોતાની કાયદેસરની સ્વતંત્રતા, વ્યવસાયિક સ્વતંત્રતા અને વ્યવસાયિક વકીલો ઉપર તરાપ આડકતરી રીતે થઈ રહ્યો છે, તેના માટે બે દિવસ દરેક ધારાશાસ્ત્રીઓએ સ્વયંભૂ કોર્ટ કામકાજથી અળગા રહીને પોતાનો વિરોધ પ્રદર્શિત કરવાનો અને પોતાની માંગણી સંદર્ભમાં આ બે દિવસે સમર્થન જાહેર કરવું. અમારી માંગણી મુખ્યત્વે એ છે કે હાયર એજ્યુકેશન રિસર્ચ બિલ, જેના દ્વારા સરકાર ધારાશાસ્ત્રીઓની વ્યવસાયિક સંસ્થાઓ ઉપર આડકતરી રીતે પોતાનો અંકુશ જમાવવાનો પ્રયત્ન કરી રહી છે, ધારાશાસ્ત્રીઓના હક છીનવવાનો પ્રયત્ન કરી રહી છે અને જે કાયદેસરના બિલો ધારાશાસ્ત્રીઓ માટે લાવવાના છે, જેવા કે ધારાશાસ્ત્રીની સુરક્ષા માટે સુરક્ષા કવચ બિલ, વીમા પોલિસી, પેન્શન બિલ, જુનિયર ધારાશાસ્ત્રીઓને પચીસો રૂપિયા પાંચ વર્ષ સુધી સ્ટાઇપેન્ડ, એ બિલો મૂકતી નથી, એનો અમલ કરતી નથી અને પોતાનો નિરંકુ અંકુશ જમાવવાનો જે પ્રયત્ન કરી રહી છે તેનો આજે વિરોધ કરવા માટે ધારાશાસ્ત્રીઓએ બે દિવસ કામકાજથી અળગા રહેલ છે.
તો તેમની અનેક માંગણીઓને સરકાર અવગણી રહી હોવાનો પણ આક્ષેપ વકીલોએ કર્યો છે. વકીલોની સુરક્ષા અને વીમા પોલિસીના બિલો પાસ થાય તેમજ જુનિયરોને પચીસો રૂપિયાનો સ્ટાઇપેન્ડની પણ માંગણી કરવામાં આવી રહી છે. જોકે સમગ્ર દેશની સાથે સાથે આજે ગુજરાતમાં પણ આક્રમક બની ધારાશાસ્ત્રીઓ વિરોધ વ્યક્ત કર્યો હતો. તો સમાજવાદી પાર્ટીના સુપ્રીમો નેતાજી મુલાયમસિંહ યાદવે હવે પાર્ટીના કાર્યકર્તાઓને કમર કસી લેવા હાકલ કરી છે. આગામી લોકસભાની ચૂંટણી લઈને મુલાયમ પણ સખત રૂખ અપનાવતા નજરે પડી રહ્યા છે. મંગળવારે સમાજવાદી પાર્ટીના કાર્યાલય ખાતે મળેલી બેઠકમાં મુલાયમે અઠ્ઠાવન લોકસભા સીટ પર વિજય મેળવવાનો લક્ષ્યાંક કાર્યકર્તાઓને આપ્યો છે. આ ઉપરાંત મુલાયમસિંહે લોકસભા ચૂંટણી નિશ્ચિત સમય કરતા પહેલા એટલે કે બે હજાર તેરમાં યોજાશે તેવા એંધાણ પણ આપ્યા હતા. મુલાયમે જણાવ્યું હતું કે વર્તમાન પરિસ્થિતિ જોતા આગામી લોકસભા ચૂંટણી બે હજાર તેરમાં યોજાઈ શકે છે તેવું જણાવીને મુલાયમે કાર્યકરોને કમર કસી મેદાને પડવાની હાકલ કરી છે. તો રાજ્યમાં આગામી વિધાનસભાની ચૂંટણીના પડઘમ વાગી રહ્યા છે ત્યારે રાજકીય પાર્ટીઓ પણ ઉમેદવારો નક્કી કરવાના મુદ્દે હાલથી જ કાર્યરત થઈ ગઈ છે. તો બોલિવૂડની જાણીતી અભિનેત્રી જુહી ચાવલા પણ આ વખતે ગુજરાતની ચૂંટણીના જંગમાં મેદાને પડે તો નવાઈ નહીં. ઉલ્લેખનીય છે કે ગુજરાતી સાંસદ અને ભારતીય જનતા પાર્ટીના મહિલા મોરચાના નેતા સ્મૃતિ ઈરાનીએ જુહી ચાવલાને ગુજરાતમાં પોરબંદરથી ચૂંટણી લડવા માટે આમંત્રિત કર્યા છે. જુહી ચાવલાએ ગુજરાત સાથે સીધો સંબંધ છે. તેના પતિ જય મહેતા પણ મૂળ ગુજરાતી છે. તો મળતી માહિતી મુજબ જુહીએ તાજેતરમાં જ એક ઇન્ફ્રાસ્ટ્રક્ચર કંપનીમાં રોકાણ કર્યું છે, તો તે પણ કંઈક આવી જ રીતે ગુજરાતમાં રાજકીય ક્ષેત્રે પગ પેસારો કરવા માંગતી હોય તેવું આ સમગ્ર મામલે જણાઈ રહ્યું છે. પરંતુ જુહી ચાવલા તરફથી કોઈ જ નિવેદન બહાર આવ્યું નથી. પરંતુ જો જુહી રાજકીય જંગમાં પોરબંદરથી ચૂંટણી લડે તો ગુજરાત કોંગ્રેસ માટે મુશ્કેલીઓનો ઓર વધારો થઈ શકે છે. તો રાજ્યમાં ગુમ બાળકોના પ્રશ્ને હવે તંત્ર માટે પણ મોટો કોયડો બની ગયો છે. ત્યારે યુવક કોંગ્રેસ અને એનએસયુઆઈ પણ સરકારને આ મુદ્દે ઘેરવાનું ચૂકતા નથી. મંગળવારે ગીતા મંદિર ચાર રસ્તા ખાતે એક કલાક સુધી વાહનોને રોકી ચક્કાજામ સર્જ્યો. ગુમ બાળકોનો કોઈ જ પતો લાગતો નથી, તો તંત્ર પણ તેના પ્રત્યે ઉદાસીન વલણ દાખવી રહ્યું છે, જેને લઈને એનએસયુઆઈ અને યુવક કોંગ્રેસ દ્વારા છેલ્લા એક સપ્તાહથી અનેકવિધ કાર્યક્રમો આપી રહ્યા છે, જેના ભાગરૂપે ગીતા મંદિર ખાતે ચક્કાજામ કરી વિરોધ પ્રદર્શિત કરવામાં આવ્યો હતો. પોલીસ ઘટના સ્થળે પહોંચી, પરંતુ કાર્યકર્તાઓએ તો પોલીસની ગાડીઓ પર ચડી જઈને વિરોધ વ્યક્ત કર્યો અને અનેક રાહદારીઓ અને મુસાફરોને હાલાકીનો સામનો કરવો પડ્યો. પરંતુ ઘોર નિંદ્રામાં પોઢેલું તંત્ર આ વહાલ સોયા ગુમ માસૂમોને શોધવા ક્યારે જાગશે તે જોવું રહ્યું. મિત્રો, રંગો અને કલ્પનાની દુનિયા જ્યારે એકમેકમાં ભળે ત્યારે સુંદર કલાકૃતિનું સર્જન થતું હોય છે અને આવી જ કલ્પનાઓને આકાર આપ્યો શહેરના પેઇન્ટર રૂપલ શુક્લે. અમદાવાદની ગુફા ખાતે રૂપલ શુક્લના સાઠ થી વધુ પેઇન્ટિંગ્સ નું અનોખું પ્રદર્શન યોજાયું. જાણીતા ચિત્રકાર મહેન્દ્ર કડિયાના હસ્તે ખુલ્લું મૂકવામાં આવ્યું. રૂપલ શુક્લ દ્વારા પ્રથમ વખત તૈયાર કરેલું આ પેઇન્ટિંગ્સ જુલાઈ સુધી માણી શકાશે.
હું પોતે આર્ટિસ્ટ છું. આ વસ્તુની hobby I must say inner inner art છે. કોઈ કોર્સ કે ફાઇન આર્ટ કે એવું કશું નથી કરેલું, પણ દુબઈમાં મેં સાત વર્ષ એક આર્ટ ગેલેરીમાં જોબ પણ કરેલી આના ઇન્ટરેસ્ટના કારણે જ. પણ ત્યાં આગળ એઝ અ સેલ્સ પર્સન જ કામ કર્યું હતું અને આર્ટ દુબઈથી પાછા આવ્યા પછી અહીંયા ચાલુ કરેલું. સી, મારા માટે તો બધું આર્ટ તો દરેક આર્ટિસ્ટનું પોતાના વ્યૂ પ્રમાણે જ કરતા હોય છે, એટલે દરેક આર્ટિસ્ટનું કામ તો ઇમ્પોર્ટન્ટ હોય જ છે, ખાસિયત હોય જ છે. પણ મને પર્સનલી આત્મા, મેડિટેશન, મધર એન્ડ ચાઇલ્ડ એ એવા કામ કે આપણું જે એન્શિયન્ટ જે ટાઈમ હતો એ બધું કામ મને વધારે પસંદ છે. એટલે મારા દરેક પેઇન્ટિંગમાં સર્ટન લેવલે એ વસ્તુ જોવા મળશે કે મધર અને ચાઇલ્ડનું કોઈ પેઇન્ટિંગ હોય કે આપણા ભૂતકાળ ઘણા વર્ષો પહેલાંનું કોઈ કલ્ચર, એટલે શરૂઆતના ત્રણ પેઇન્ટિંગ એ રીતના છે. પછી વાલ્મીકી ઋષિ જેમણે રામાયણ રચ્યું હતું. પણ હું એ વસ્તુને મોડર્ન કન્સેપ્ટમાં ડેવલપ કરું છું, કારણ કે અત્યારનું દરેક આર્ટ આર્કિટેક્ટના ઘરમાં રિક્વાયરમેન્ટ મોડર્ન પેઇન્ટિંગની જ હોય છે. એટલે હું મારા કામને મોડર્ન વેમાં ડિપેન્ડ, અમુક પેઇન્ટિંગ્સ હું દસ દિવસમાં બી રેડી કરું છું અને જેમ કે આ પેઇન્ટિંગ છે તો એને બનતા ઓલમોસ્ટ પાંચ મહિના જેવું લાગ્યું હતું, ત્રણથી પાંચ મહિના. એનું ડિટેલ ફાઇનલ ફિનિશિંગ પાંચેક મહિનામાં થયું હતું, કારણ કે કોઈ થ્રીડી ડેપ્થવાળા પેઇન્ટિંગ્સ હોય તો એમાં ટાઈમ વધારે લાગે છે, એટલે એ પેઇન્ટિંગમાં વધારે વાર લાગી હતી. કોઈ મોડર્ન એબ્સ્ટ્રેક્ટ આર્ટ હોય તો વિધિન ટેન ડેઝ.
આ પ્રદર્શનમાં એથનિક, નેચર, મેડિટેશન અને જેવી અનેક થીમો પર તૈયાર કરેલ પેઇન્ટિંગ્સ પણ છે. આ ઉપરાંત કોપરથી કંડારવામાં આવેલ આફ્રિકન લેડી બટરફ્લાય મુવમેન્ટના સ્કલ્પચર પણ ચિત્ર પ્રેમીઓ નિહાળી શકશે. તો જનરલ મોટર ઇન્ડિયા દ્વારા નવી શેવરોલેટ ક્રૂઝને દિલ્હીમાં લોન્ચ કરવામાં આવી. આ પ્રસંગે જનરલ મોટર ઇન્ડિયાના પ્રેસિડેન્ટ અને મેનેજિંગ ડિરેક્ટર લોવેલ પેડોકે હાજરી આપી હતી. નવી ક્રૂઝમાં શક્તિશાળી એન્જિન છે, નેમ પ્લેટની કૂપન જેવી ડિઝાઇનનું પ્રમોશન્સ તથા ક્લાસ લીડિંગના સુવિધાઓ પણ ઉપલબ્ધ છે. આ કાર સાત નવા રંગોમાં ઉપલબ્ધ છે.
देखिए, ये this is the new Cruze which we have already launched. Cruise की इसमें अभी मोस्ट इम्पोर्टेंट बात है कि इसमें the engine power बढ़ा दिया गया है। Now this is the most powerful engine in this particular category, one sixty six P S है। और इसके अलावा भी इसमें मैनुअल और automatic transmission, both six speed transmission है, मैनुअल भी है और ऑटोमेटिक भी सिक्स स्पीड ट्रांसमिशन है। इसके अलावा भी बहुत सारे प्रोडक्ट इम्प्रूवमेंट्स इसमें लिया लाया गया है इस नए क्रूज में। देखिए, ये जो गाड़ी है, जब से ये हमने क्रूज लॉन्च किया है तब से अगर आप देखा जाए तो उस वक्त जब ने हम जब हमने लॉन्च किया था उस वक्त हमने बोला है कि हमारी प्लान है कि कम से कम आठ सौ, वो उन दिनों में हम बोल रहे थे कि कम से कम चार सौ सात चार सौ साढ़े चार सौ गाड़ी महीने में भेजेंगे। लेकिन ये गाड़ी इतनी पॉपुलर हो चुका है कि in an average we have been selling more than eight hundred fifty vehicles a month since its launch. And आगे जाके भी ये गाड़ी इस पर्टिकुलर सेगमेंट में मार्केट लीडर है। मार्केट लीडर इसलिए है कि इसमें वोक्सवैगन जेटा है, टोयोटा अल्टिस है और उसके अलावा वो जो स्कोडा लॉरा है। इस पर्टिकुलर सेगमेंट में ये क्रूज की मार्केट शेयर है करीबन चौबीस परसेंट। कहने का मतलब है कि ये पूरा मार्केट लीडर इस पर्टिकुलर सेगमेंट पे। इसकी कंपैरिजन अगर देखा जाए तो because it is this is the most fuel efficient vehicle इस पर्टिकुलर कैटेगरी में ये बहुत फ्यूल एफिशिएंट व्हीकल है। अगर देखा जाए तो ये हमारी मदर प्लांट हलोल में मैन्युफैक्चर होते हैं और आगे जाके भी इस साल में हमारी और कई प्रोग्राम है। अभी हम सितंबर अक्टूबर टाइम फ्रेम में एक और एक शेवरले सेल हैचबैक और नॉचबैक इंट्रोड्यूस करने हैं और उसके बाद आगे जाके इस साल आखिरी में हम लोग मल्टीपर्पज़ व्हीकल भी एम पी वी भी लॉन्च करने का प्रोग्राम बना रहे हैं।
પેડોકે આ પ્રસંગે જણાવ્યું હતું કે ક્રૂઝ પરિવારનો આ નવો સભ્ય પણ કાર ખરીદનારાઓની અપેક્ષાઓથી વધુ સારો દેખાવ કરશે અને આ સેગમેન્ટમાં તમામ સ્પર્ધકોને પાછળ છોડી દેશે. તો દર્શક મિત્રો, આ તો હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારોની ખાસ ગતિવિધિઓ માટે આપ નિહાળતા રહો S Live News બુલેટિન. નમસ્કાર.